આજરોજ સોમવારે બાર કલાકે દાહોદ તાલુકાના નગરાડા ગામના યુવાનો દ્વારા દાહોદ પ્રાયોજના વહીવટ અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું જેમાં જણાવ્યું કે છેલ્લા ઘણા સમયથી નગરાડા ગામમાં લાયબ્રેરી અને રમતગમત માટે ગામના બાળકો અને વિદ્યાર્થીઓની માંગ છે જે માંગ વહેલામાં વહેલી તકે પૂર્ણ કરવા યુવા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને વહેલામાં વહેલી તકે નગરાડા ગામમાં ખેલાડીઓ માટે રમતગમત માટે મેદાન અને દૂર દૂર સુધી અન્ય જગ્યાઓ પર સ્થિત લાઇબ્રેરીઓમાં જતા વિદ્યાર્થીઓ માટે ગામમાં જ વહેલામાં વહેલી તકે લાયબ્રેરી બનાવવા પ્રાયોજના વહીવટ અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું જોહાર આજ રોજ તારીખ ઓગણત્રીસ સાત બે હજાર ત્રેવીસના રોજ અમે નગરાડા ગામના યુવાનો દ્વારા દાહોદ ટ્રાઇબલ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું તેમાં અમારી માંગણી છે કે નગરાડા ગામમાં લાઇબ્રેરી બનાવવામાં આવે તથા જે સ્પોર્ટની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે રમતગમતનું મેદાન બનાવવામાં આવે તેવી અમારી માંગણી છે તેથી અમે દાહોદ ટ્રાઇબલ રાજના વહીવટ અધિકારીને આવેદનપત્ર આપીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે